સમાચાર સામે રહ્યા છે. ગુજરાત ભાજપને વધુ એક મોટો ઝટકો મળ્યો છે. ગુજરાત ભાજપને ઝટકો મળ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપ્યું છે. મોડી રાત્રે વિધાનસભા અધ્યક્ષને ફેક્સ કરીને રાજીનામું આપ્યું છે. તો મોડી રાત્રે વિધાનસભા અધ્યક્ષને ફેક્સ કરી રાજીનામું મોકલ્યું છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ પક્ષથી નારાજ હતા. કેતન ઇનામદારનું અચાનક રાજીનામાથી રાજકારણ ગરમાયું છે. તો વડોદરાના સાવલીના ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારે મધરાત્રે વિધાનસભા અધ્યક્ષને ફેક્સથી રાજીનામું ધરી દેતા પક્ષના કાર્યકરો પણ વિચારતા થયા છે. તેઓએ અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપ્યાનો ઉલ્લેખ કર્યો છે. તેઓ પક્ષની નીતિથી નારાજ હોવાનું અનુમાન સેવા મળી રહ્યું છે. તો ભાજપના એમએલએ કેતન ઇનામદારના રાજીનામાથી ગુજરાત રાજકારણમાં હડકંપ જોવા મળ્યો છે. સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જણાવશો, એક તરફ લોકસભા ચૂંટણીનું રણશીંગો ફૂંકાઈ ગયું છે, ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે, તેવામાં ગુજરાત ભાજપને અહીંયા ઝટકો મળ્યો છે, શું છે માહિતી?
સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામ દ્વારા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને મેલ મારફત રાજીનામું આપવામાં આવ્યું છે. જે મેલ મારફત રાજીનામું આપવામાં આવ્યું છે વેલિડ ગણવામાં નથી આવતું. મેલ મારફત આપેલું રાજીનામું ક્યારેય સ્વીકારાતું નથી. ગુજરાત વિધાનસભાના નિયમો મુજબ નિયમ એવો છે, કોઈ પણ ધારાસભ્યએ રાજીનામું આપવું હોય તો એને રૂબરૂમાં આવીને રાજીનામું અધ્યક્ષને આપવું પડે છે. એને વિધાનસભા ખાતે અધ્યક્ષની ચેમ્બરમાં આવવાનું હોય કે બંગલે આવવાનું હોય, ત્યાં બંગલે આવે ત્યારે વિધાનસભાના અધ્યક્ષ દ્વારા પૂછપરછ કરવામાં આવતી હોય છે કે તમે કેમ રાજીનામું આપ્યું છે, સ્વેચ્છાએ આપ્યું છે, કોઈ દાબ દબાણ ધાક ધમકીથી રાજીનામું આપ્યું છે. આ પ્રકારની પૂછપરછ બાદ એનું રાજીનામું સ્વીકારવામાં આવતું હોય છે. ત્યારે કેતન ઇનામદાર દ્વારા મેલ મારફત રાજીનામું આપવામાં આવ્યું છે. આ સંપૂર્ણ રાજકીય હાઈ પ્રોફાઇલ ડ્રામા છે, કારણ કે માત્ર ને માત્ર એક ઉત્તેજના પેદા કરવાની વાત છે, એનાથી વિશેષ કંઈ નથી. રાજકીય રીતે એક ઉત્તેજનાઓ પેદા થવાની છે, લોકોના મનમાં એક માહોલ બનવાનો છે, મીડિયાથી લઈ તમામ જગ્યાએ, એનાથી વિશેષ કંઈ બનવાનું નથી. જ્યાં સુધી કેતન ઇનામદાર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી રાજીનામું ન આપે ત્યાં સુધી તેઓ ધારાસભ્ય તરીકે ચાલુ રહેવાના છે, એ રાજીનામું ગણાય નહીં. કેતન ઇનામદારે અગાઉ પણ આ પ્રકારે રાજીનામું આપવાની જાહેરાત કરી ચૂક્યા છે. એમના દ્વારા જે મેલ કરાયો છે એ મેલ પર જોઈ શકાય છે. એમણે એમને કીધું, હું મારા અંતરાત્માના અવાજના અનુસાર રાજીનામું આપું છું. આ પ્રકારના પણ શબ્દો વિધાનસભાના અધ્યક્ષને લખેલા હોય એ પણ ગણવામાં નથી આવતા. માત્ર ને માત્ર જ્યારે રાજીનામું આપવાનું હોય ત્યારે એટલું જ લખવામાં આવતું હોય છે કે હું સ્વૈચ્છિક રીતે રાજીનામું આપું છું. એમાં કોઈ પણ પ્રકારના કારણો પણ લખવામાં નથી આવતા. જો તમે કારણો લખો કે હું પ્રજાકીય પ્રશ્નોનો હલ ન થતા નિષ્ફળ ગયો છું એટલા પણ રાજીનામું આપું છું, એ પણ રાજીનામાનો સ્વીકાર કરવામાં નથી આવતો. એટલે આ રાજીનામાનો કોઈ મતલબ નથી. માત્ર ને માત્ર હાઈ પ્રોફાઇલ રાજકીય ડ્રામા ગુજરાત આખામાં જોવા મળવાનો છે. ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી આ વાત બહુ સારી રીતે સમજે છે. ભૂતકાળની વાત કરું તો પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી જ્યારે ગુજરાતમાં સત્તા સ્થાને હતા, એ સમયે પણ એમના દ્વારા આ પ્રકારે રાજીનામું આપી દેવામાં આવ્યું હતું. એ સમયે જીતુ વાઘાણી પ્રદેશ ભાજપ પ્રમુખ હતા, એમના દ્વારા મનાવવાના પ્રયાસો થયા એટલે પછી ઘીના ઠામમાં ઘી ઠરી ગયું હતું. એ જ પ્રકારે આ ઘટના બનવાની છે. હું કેતન ઇનામદારની પ્રોફાઇલની વાત કરું તો વર્ષ 2010માં ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને જિલ્લા પંચાયતની ટિકિટ આપવામાં નહોતી આવી, ત્યારે તો ભારતીય જનતા પાર્ટીની સામે બળવો કરીને પણ 2010માં જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા. 2012માં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂકેલા હતા અને ભારતીય જનતા પાર્ટી એમને વિધાનસભાની ટિકિટ નહોતી આપી, એટલે ભારતીય જનતા પાર્ટી સામે એમને બળવો કરીને વર્ષ 2012માં ગુજરાત વિધાનસભાની સાવલી બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા અને જીત્યા. 2014માં ભારતીય જનતા પાર્ટીને નેતાગીરી અને કેતન ઇનામદારની તાકાત સમજાઈ ગઈ, એટલે કેતન ઇનામદારને ભારતીય જનતા પાર્ટીએ પોતાની સાથે જોડવાનો પ્રયાસ કર્યો, કારણ કે વર્ષ 2014માં ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા લોકસભા બેઠક પર ચૂંટણી લડવા ગયા હતા, એટલા માટે સમાધાન કરવામાં આવ્યું અને કેતન ઇનામદારને વડાપ્રધાનની મધ્યસ્થતાથી, એટલે કે એ સમયના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી કાર્યરત હતા, એમને સમાધાન કર્યું અને કેતન ઇનામદારને ભાજપમાં લઈ આવ્યા. પછી 2017 અને 2022 એટલે કુલ 3 વખત આ ધારાસભ્ય રહ્યા છે, જિલ્લા પંચાયતના સભ્ય રહ્યા છે. અગાઉનું મેં આપણે કીધું બરોડા ડેરીનું જે વહીવટને લઈને બબાલો ચાલતી હતી એ સમયે પણ એ ખુલ્લા મેદાનમાં હતા. પછી સરકાર અને સંગઠન બધાએ સાથે મળીને સમાધાન કર્યું અને ચેરમેન બદલવા પડ્યા, એટલે કે સતીશ પટેલ જે ડભોઈના પૂર્વ ધારાસભ્ય હતા એમને ચેરમેન પદ મળ્યું. આ પ્રકારનું સમાધાન થયું. એટલે કેતન ઇનામદાર બહુ સારી રીતે સમજે છે પાર્ટીને કેવી રીતે દબાવી, કેવી રીતે પ્રજાકીય પ્રશ્નો હલ કરવા, એટલે સિંચાઈના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, પાણીની પાઇપલાઇનના પ્રશ્નો હોય કે રસ્તાના પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્નો હલ કરવામાં ચોક્કસ સફળ થઈ શકે છે. પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ અલગ છે. વર્ષ 2017માં ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર 99 ધારાસભ્ય હતા. અત્યારે ભારતીય જનતા પાર્ટીના 156 ધારાસભ્ય છે, હજુ બીજું 6 ધારાસભ્ય ઉમેરાવાના છે. એટલે ભારતીય જનતા પાર્ટી 162 સુધી પહોંચવાની હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી એની ગણતરી કરશે કે કેમ, એક મોટો પ્રશ્નાર્થ છે. કેતન ઇનામદાર ભલે દબાવવાનો પાર્ટીના સંગઠનને કરતા હશે, પણ કોઈ માનવાનું નથી. ચોક્કસ એમની એકાદ બે વાતો હશે, લોકસભાની ચૂંટણીને લઈને એમના મુદ્દાઓનો સ્વીકાર કરી અને મેં કીધું કે સમાધાન થઈ જવાનું છે.
જી બિલકુલ. તો સાથે વાત કરીએ તો અગાઉ પણ વડોદરા ખાતે જોવા જઈએ તો વડોદરામાં જ્યોતિ પંડ્યા દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક પક્ષમાં પક્ષપાત થઈ રહ્યો છે, ક્યાંક જે કોંગ્રેસી નેતાઓ કે જે અત્યારે પક્ષપલટો કરીને ભાજપમાં આવ્યા છે તેને કારણે જે ભાજપના નેતા છે તે નેતાઓને ક્યાંક ને ક્યાંક અત્યારે જોઈએ તેવા પદ નથી આપવામાં આવતા, માન સન્માન નથી આપવામાં આવતું, તેમના જે વિરોધીઓ છે તેમને માન સન્માન વધારે આપવામાં આવે છે. કેતન ઇનામદાર દ્વારા પણ ક્યાંક ને ક્યાંક માન સન્માનની અહીંયા વાત કરવામાં આવી છે, તો તે કારણ હોઈ શકે અત્યારે રાજીનામા પાછળ?
કેતન ઇનામદારની વાત કરીએ તો કેતન ઇનામદારના માન સન્માનની જે વાત છે એના વિરોધીઓને ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મહત્વ આપવામાં આવી રહ્યું છે. કુલદીપસિંહ કરીને જે ભારતીય જનતા પાર્ટીમાં જોડવામાં આવે છે હોદ્દેદારને, એને કારણે નારાજગી જોવા મળી રહી છે. એના વિરોધીઓને જે પ્રકારે પ્રદેશનું સંગઠન મહત્વ આપી રહ્યું છે એના કારણે આ નારાજગી જોવા મળી રહી છે. એ પણ ચોક્કસ મેં તમને કીધું દૂર કરવાનો પ્રયાસ કરશે. ભારતીય જનતા પાર્ટી કોઈ એક વ્યક્તિ પર આધારિત નથી હોતી, સંગઠન પર, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં ભૂતકાળની વાત કરો તો અત્યારની વાત કરો, અટલ બિહારી હોય કે અડવાણીની ટાઈપની સ્થિતિ અલગ હતી. અત્યારે ગુજરાત હોય કે દેશ હોય, ભારતીય જનતા પાર્ટી સત્તા કાયમ કરવા માગે છે, સત્તામાં કાયમ રહેવા માગે છે. એટલા માટે ભારતીય જનતા પાર્ટી જે કોઈ પણ વિરોધીઓ હોય એ જો તાકાતવાળા હોય, શક્તિશાળી હોય, પ્રજામાં મજબૂત હોય, સમર્થન હોય, તેવા લોકોને ભાજપ સાથે જોડવામાં આવી રહ્યા છે. અર્જુન મોઢવાડિયા હોય તો અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાય તો સ્વાભાવિક છે કે બાબુ મોકરિયા નારાજ થતા જ હોય. જવાહર ચાવડાની વાત કરીએ તો જવાહર ચાવડા માણાવદરમાં અરવિંદ લાડાણી જોડાય તો સ્વાભાવિક નારાજ થાય. એ ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા, હવે ભાજપમાં જોડાય તો એનું રાજકીય કેરિયરનો સવાલ હોય છે. રાજકારણમાં ક્યારે જે પણ વિરોધી હોય, દુશ્મન હોય, એને જ્યારે મહત્વ મળે તો સ્વાભાવિક છે કે હયાત જે સત્તા સ્થાને હોય નારાજ થાય. આ સ્વાભાવિક પ્રક્રિયા છે. તમે જોઈ શકો છો નીતિન પટેલને પણ ટિકિટ ના મળે લોકસભાની તો એને આપવી ના પડે એટલા માટે એને નારાજગી વ્યક્ત કરાઈ. એટલે એને કહેવામાં આવ્યું કે તમે સોશિયલ મીડિયામાં પત્ર લખો, એટલા માટે એમણે નીતિન પટેલે પણ પત્ર લખવો પડે. નીતિન પટેલ પણ જ્યારે નાયબ મુખ્યમંત્રી હતા ત્યારે એમને શહેરી વિકાસ કે નાણાં ખાતા જેવા મહત્વના ખાતાઓ ના મળ્યા તો એમણે નારાજગી વ્યક્ત કરી, 3 દિવસ સુધી ચાર્જ પણ ન સંભાળ્યો. આ સ્વાભાવિક પ્રક્રિયા છે. જે નેતાઓ મજબૂત છે, શક્તિશાળી છે, પ્રજામાં મજબૂત પકડ ધરાવે છે, એ લોકો આ પ્રકારનું મેં કીધું વર્તન પણ કરે છે, કાર્યક્રમો પણ આપી શકે છે, નાટક પણ કરી શકે છે, પાર્ટીને દબાવી પણ શકે છે.
તો અગાઉ વાત કરીએ, અગાઉ 4 વર્ષ પહેલા પણ કેતન ઇનામદારે રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ સમજાવટ કરીને રાજીનામું પાછું ખેંચ્યું હતું. શું આ વખતે પણ તે પ્રમાણે જ થઈ શકે તેમ છે?
ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીની વાત કરું તો ભારતીય જનતા પાર્ટી એક એક વ્યક્તિને પોતાની સાથે જોડવા માંગે છે. ત્યારે સ્વાભાવિક છે ભારતીય જનતા પાર્ટી સમજે છે કે 2012, 17 અને અત્યારે 22 3 વિધાનસભા જીત્યો હોય એવા કાર્યકર્તાને ક્યારેય જવા ન દેવાય, એને સમજાવી લેવાનો, મનાવવાનો અને એના જે કંઈ પ્રશ્નો હલ કરવાનો એ ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરવાની જ છે. ભારતીય જનતા પાર્ટી અનેક નેતાઓ એવા છે જે હાંસિયામાં ધકેલા હોય એમને બી સાથે રાખવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયાસ. એમ કેતન ઇનામદારને પણ ભારતીય જનતા પાર્ટી મનાવી લેશે, એમાં કોઈ બેમત નથી. એ જ રીતે વાત કરીએ જે જ્યોતિબેન પંડ્યાની આપણે વાત કરી, જ્યોતિબેન પંડ્યાની પાર્ટી કદર નથી કરતી એવું નથી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વે એમને વડોદરા જેવા શહેરના મેયર પણ બનાવ્યા હતા. એમને રાષ્ટ્રીય ઉપપ્રમુખ તરીકે જવાબદારી પણ મહિલા મોરચામાં આપી જ છે, પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ બનાવ્યા છે. માત્ર ને માત્ર એમની રાજકીય મહત્વાકાંક્ષા ભારતીય જનતા પાર્ટીએ સંતોષી નથી. એમના વડોદરાના સાંસદ બનવાનું એમનું સ્વપ્ન હતું, એ સાકાર ન થયું એટલા માટે એમને નારાજગી વ્યક્ત કરી. જો એ એટલા બધા શક્તિશાળીને પ્રજામાં લોકપ્રિય તો એમને ચૂંટણી લડી લેવી જોઈએ. એમના ભારતીય જનતા પાર્ટીના નેતાગીરીએ બતાવી દેવું જોઈએ. વડોદરામાં અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડે અથવા અન્ય રાજકીય પક્ષમાં જોડાઈને કરે તો એમને ખબર પડે કે એમની તાકાત કેટલી છે. ભારતીય જનતા પાર્ટી વગર બધા જ નેતાઓ વામણા સાબિત થતા હોય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે અમિત શાહ હોય, આ બધાના કારણે જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતતા હોય છે, એટલે કાગના વાઘ બનતા હોય છે. એ પણ એ લોકો પોતે વાસ્તવિકતા સમજતા જ હોય છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત ભાજપને ઝટકો લાગ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. મોડી રાત્રે વિધાનસભા અધ્યક્ષને ફેક્સ કરી રાજીનામું મોકલ્યું છે. તો છેલ્લા કેટલાક સમયથી તેઓ પક્ષથી નારાજ હતા. કેતન ઇનામદારનું અચાનક રાજીનામાથી રાજકારણ ગરમાયું છે. તો વડોદરાના સાવલીના ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારે મધરાત્રે 2:30 વાગે વિધાનસભા અધ્યક્ષને ફેક્સથી રાજીનામું ધરી દેતા પક્ષના કાર્યકરો પણ વિચારતા થયા છે. તો તેઓએ અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપ્યાનો પણ ઉલ્લેખ કર્યો છે. લોકસભા ચૂંટણીનું એક તરફ રણશીંગો ફૂંકાઈ ગયું છે. ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે તે પહેલા જે પક્ષ પલટો જોવા મળી રહ્યો છે, સાથે લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત ભાજપને ઝટકો લાગ્યો છે. તો સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. મોડી રાત્રે વિધાનસભા અધ્યક્ષને ફેક્સ કરીને રાજીનામું મોકલ્યું છે. તો છેલ્લા કેટલાક સમયથી તેઓ પક્ષથી નારાજ પણ જોવા મળ્યા હતા.